નમસ્તે ખેડૂત મિત્રો, હું પ્રભુભાઈ કિહેલા અને જૈવિક ખેતીની વાતોમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે બીજા અમૃત કેવી રીતે બનાવવું એની સંપૂર્ણ માહિતી આપીશ હું તમને, અને બીજા અમૃતમાં કઈ રીતનો પટ કેમાં કેમાં મારવો એ બધી માહિતી હું તમને આપીશ. તો પહેલાં તો એક છે ને આવું એક માટલું લઈ લેવાનું છે માટીનું. એમાં પછી આવી રીતે પાણી ઉમેરવાનું છે. આવી રીતે પાણી 5 લીટર ઉમેરી દેવાનું છે. એમાં આપણે મિત્રો પાણી ઉમેર્યું. પછી એક આવો સૂનો લઈ લેવાનો છે, જે આપણે તમાકુમાં અને આપણે માવામાં ખાવી છીએ એ સૂનો લઈ લેવાનો છે. એ સૂનાને મિત્રો આવી રીતે વગાડવાનો છે, આમાં વગાડવાનો છે આવી રીતે. તો મિત્રો આ સૂનો કાઢીને આવી રીતે વગાડવાનો છે. આ 50 ગ્રામ જેવો સૂનો લેવાનો છે. અને એ મિત્રો સંપૂર્ણ તૈયારી કરી અને હું આમાં બધું ઉમેરી અને કેટલામાં પટ આપવાનો છે, કેટલી જણસમાં આપણે પટ મારવાનો છે એ બધું તમને બતાવ્યું. આ સંપૂર્ણ રીતે ઓગળે જાય એ રીતે સુનાનું દ્રાવણ બનાવી નાખવાનું છે. જો મિત્રો, આ સંપૂર્ણ રીતે ઓગળી ગયો છે સૂનો કમ્પ્લીટ. હવે આ સૂનો આપણે આ માટલામાં નાખી દઈશું. પછી મિત્રો આ એક શેઢાઈની માટે છે. આ શેઢાઈની માટે આપણે ક્યાંય પણ દવા ન છાંટેલી હોય એવી આ શેઢાઈની માટે લેવાની છે. એ પણ એક ધોબો અથવા એક ખોબો એમાં આમાં ઉમેરી દેવાનો આ શેઢાઈની માટે. પછી મિત્રો આમાં ગાયનું સાણ 2 કિલો ગાયનું સાણ ઉમેરવાનું છે. આ મિત્રો 2 કિલો ગાયનું સાણ આમાં ઉમેરી દઈશું. આ ગાયના સાણમાં ભરપૂર માત્રામાં બેક્ટેરિયા છે, એટલે છોડવાને તંદુરસ્ત મળે બેક્ટેરિયાના હિસાબે આ ગાયનું સાણ. હાલો મિત્રો, આ 2 કિલો ગાયનું સાણ આમાં આપણે ઉમેરી દીધું. હવે મિત્રો આ છે ને ગૌમૂત્ર છે. આ ગૌમૂત્ર આપણે આમાં 2 થી 2.5 લીટર ઉમેરી દેવાનું છે.
આ સંપૂર્ણ રીતે આ રીતે માટલામાં બીજા અમૃત બનાવવાનો. આમાં મિત્રો 5 વસ્તુની જરૂર પડે છે: પાણી, ગૌમૂત્ર અને ગાયનું સાણ, સૂનો અને માટી. મિત્રો, આને પછી છે ને આવી રીતે હલાવી, આવી રીતે હલાવી નાખવાનું છે અને એક દિવસ માટે આને આપણે કપડા વડે ઢાંકી અને મૂકી દેવાનું છે. પછી આપણે આને પટ મારશું. એ પટ મારશું તમને પણ વિડીયામાં બતાવશું કે આ રીતે આને પટ મારવાનું. જો મિત્રો, આ રીતનું છે ને આમાં બધું કમ્પ્લીટ હલાવી નાખવાનું, મિક્સ થઈ જાય એવી રીતે કમ્પ્લીટ હલાવવાનું છે. જો મિત્રો, આ મિક્સ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે મિત્રો, આને છે ને આવું એક આસુ કપડું લઈ અને આને બાંધી દેવાનું છે, ઢાંકી દેવાનું છે. આ રીતે આમ ઢાંકી અને મિત્રો આને સાઈડે મૂકી દેવાનું છે 24 કલાક માટે. હાલો મિત્રો, હવે આને છે ને સાઈડે આપણે મૂકી આવી. મિત્રો, આ ઝાડ નીચે સાયો આવે છે, આખો દિવસ અહીં સાયો આવે છે મિત્રો. આ રીતે આખો દિવસ સાયો આવશે અને અહીંયા મૂકી દેવાનું 24 કલાક માટે. તો મિત્રો, અહીંયા આપણે મૂકી દીધું છે આ રીતે. પછી 24 કલાક પછી આને આપણે શિયાળોમાં કોઈ પણ વસ્તુ વાવો, ઝાર, મકાઈ, ઘઉં, ચણ્યા અથવા જીરું, ધાણા, ગમે એમાં આમાં પટ મારી દેવાની સૂટ. અને આ કમ્પ્લીટ રીતે આ 100 કિલોનું દ્રાવણ આપણે આ બીજા અમૃતનું તૈયાર કર્યું છે અને 100 કિલોમાં પટ મારી. જો મિત્રો, આ વીડિયો સારો અને ઉપયોગી લાગ્યો હોય તો શેર, પાસ ને સબસ્ક્રાઈબ કરજો. જય ગૌ માતા.